મિત્રો, પ્રથમ મોસમ સમાચાર ઉપર એક નજર કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદને લઈને ફરી એકવાર મોટી આગાહી દર્શાવી છે. તેમના મતે ચોમાસું આગામી અડતાલીસ કલાકમાં આગળ વધશે. અડતાલીસ કલાકમાં મોટાભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ રહી શકે છે. અઠ્યાવીસ જૂન આસપાસ દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદ પણ પડી શકે છે. ત્રણથી લઈને પાંચ જુલાઈ દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદ પડવાની સંભાવના તેમણે જણાવી છે. મિત્રો, આહવા, ડાંગ, વલસાડમાં વરસાદની આગાહી કરાઈ છે. દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભાવનગર, બોટાદ, ખંભાત, કરજણ, બોડેલી, શિનોર, તારાપુર, કપડવંજ, ધોળકા, અમદાવાદના વિસ્તારો, વિરમગામ, પાલનપુર, આ ઉપરાંત મહેસાણા, પંચમહાલ, અરવલ્લી, સાબરકાંઠામાં વરસાદની સંભાવનાઓ છે. ત્રીસ જૂન સુધી ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદી માહોલ રહી શકે છે. પશ્ચિમ ભારતના ભાગોમાં ભારે વરસાદ પડવાનો છે. અરબ સાગરનો ભેજ મળતા ગાજવીજ સાથે વરસાદની સંભાવનાઓ છે. મિત્રો, ત્રેવીસ જૂનથી દક્ષિણ ભારતમાં ભારે વરસાદની શરૂઆત થશે અને ત્યારબાદ ચોમાસું ત્રીસ જૂન સુધીમાં સમગ્ર ગુજરાતમાં જામી શકે છે. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ચોવીસથી લઈને છવ્વીસ જૂન વચ્ચે મેઘમહેર જોવા મળવાની સંભાવનાઓ છે. આ ઉપરાંત તેમણે એ પણ જણાવ્યું છે કે દક્ષિણ ગુજરાતમાં આજથી વરસાદની શરૂઆત થઈ ગઈ છે અને ત્રીસ જૂન સમગ્ર ગુજરાતમાં વરસાદ થવાની શક્યતા રહેલી છે. મિત્રો, દક્ષિણ સૌરાષ્ટ્ર, અમરેલી, ભાવનગર સહિત કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ તો પશ્ચિમ કાંઠાના વિસ્તારોમાં ઝરમર વરસાદનો માહોલ જોવા મળી શકે છે એવી આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. મિત્રો, જો છેલ્લા ચોવીસ કલાકની વાત કરવામાં આવે તો રાજ્યના પાંત્રીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં વલસાડના ઉમરગામમાં અઢી ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે તો વલસાડ શહેરમાં સવા બે ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. મિત્રો, હવામાન વિભાગે હાલ દક્ષિણ ગુજરાતમાં વરસાદ થવાની સંભાવના દર્શાવી છે, જેમાં વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. જોકે આગામી બે દિવસ માછીમારોને દરિયો ન ખેડવાની પણ સૂચના આપવામાં આવી છે. રાજ્યમાં પવનની ગતિ ચાલીસથી લઈને પિસ્તાલીસ કિમીની રહી શકે છે, જેમાં વાવાઝોડા જેવો પવનનો અહેસાસ થઈ શકે છે. તો સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. હવામાન વિભાગે વધુમાં જણાવ્યું છે કે ચોમાસું હજુ પણ નવસારીમાં અટક્યું છે. સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે વરસાદની આગાહી કરવામાં આવી છે, પરંતુ આવનારા બે દિવસોમાં ચોમાસું આગળ વધે તેવી સંભાવના રહેલી છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કાશ્મીર ખાતે કરી હતી. યોગ દિવસના કાર્યક્રમને સંબોધતા તેમણે કહ્યું હતું કે મને કાશ્મીર આવવાનું સૌભાગ્ય મળ્યું છે. હું શ્રીનગરમાં યોગની શક્તિનો અનુભવ કરી રહ્યો છું. હું કાશ્મીરની ધરતી પરથી દેશના તમામ લોકોને, દુનિયાના ખૂણે ખૂણે યોગ કરનારાઓને અભિનંદન પાઠવું છું. આંતરરાષ્ટ્રીય યોગ દિવસે દસ વર્ષની ઐતિહાસિક યાત્રા પૂર્ણ કરી છે. તેમણે વધુમાં કહ્યું કે બે હજાર ચૌદમાં સંયુક્ત રાષ્ટ્રમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની દરખાસ્ત કરી હતી. ભારતના ઠરાવને એકસો ને સત્યોતેર દેશોએ ટેકો આપ્યો હતો, જે પોતાનામાં જ એક વિક્રમ હતો. ત્યારથી યોગ દિવસ સતત નવા વિક્રમો સર્જી રહ્યો છે. બે હજાર પંદરમાં દિલ્હીમાં કર્તવ્ય પથ ઉપર પાંત્રીસ હજાર લોકો એકસાથે મળીને યોગ કર્યો હતો. આ કાર્યક્રમને સંબોધતા પીએમ મોદીએ વધુમાં કહ્યું કે હું દુનિયામાં જ્યાં પણ જાઉં છું, વૈશ્વિક નેતાઓ હવે યોગ વિશે વાત કરે છે. જેને પણ તક મળે છે તે યોગની ચર્ચા કરવાનું શરૂ કરે છે. વિશ્વભરમાંથી લોકો પ્રમાણભૂત યોગ શીખવા માટે ભારત આવે છે. આજે સમગ્ર વિશ્વમાં યોગ કરનારા લોકોની સંખ્યા સતત વધી રહી છે. લોકોને યોગમાં વધુને વધુ રસ પડી રહ્યો છે. દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસના પ્રસંગે પ્રધાનમંત્રી મોદીએ કહ્યું હતું કે જમ્મુ અને કાશ્મીર યોગની ભૂમિ છે. તે કાર્યક્ષમતા અને સહનશક્તિ વધારે છે. યોગે નવી તકો ઊભી કરી છે. યોગ માત્ર એક વિજ્ઞાન નથી, પરંતુ જીવનની એક રીત છે. યોગથી એકાગ્રતા વધે છે. હવે યોગ ઉપર સંશોધન કરવામાં આવી રહ્યું છે. પ્રવાસનમાં યોગ એક નવો ટ્રેન્ડ બનાવી ગયો છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો એકવીસ જૂને આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી દેશભરમાં કરવામાં આવી હતી. અમદાવાદમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે યોગ દિવસની ઉજવણી કરી હતી, જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ જોડાયા હતા. યોગ દિવસની ઉજવણીના ભાગરૂપે તેઓએ મહત્વની જાહેરાત કરતા જણાવ્યું હતું કે રાજ્યમાં એકાવન યોગ સેન્ટર વિકસાવવામાં આવશે, જ્યાં લોકો યોગ કરી શકે છે. ગુજરાતમાં ભારત પાકિસ્તાનની સરહદ ઉપર નડાબેટ ઉપર આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જ્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે યોગા અભ્યાસ કર્યો હતો. તેવી જ રીતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પણ પોતાના મત વિસ્તારમાં યોગા અભ્યાસ કર્યો હતો, યોગ દિવસની ઉજવણી કરી હતી. આ કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી અને રમતગમત મંત્રી એવા હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહ્યા હતા. મિત્રો, તમને જણાવી દઈએ કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું છે કે વિશ્વ યોગ દિવસની સૌને શુભકામના. ગુજરાતના ગામડાઓમાં વડલાઓની નીચે અને શહેરોમાં નીચે ઇમારતો સુધી સૌ સાથે મળીને ઉજવણી કરી. સવા કરોડ ગુજરાતીઓ યોગ દિવસની ઉજવણીમાં જોડાયા. તેઓએ વધુમાં જણાવ્યું કે મોટી મોટી ઉંમરના લોકો જ નહીં પરંતુ યુવાઓ પણ યોગ કરી રહ્યા છે. આ વર્ષ દરમિયાન ગુજરાતમાં એકાવન જગ્યાઓ પર યોગા સેન્ટર બનાવવામાં આવશે, જેનું કામ હાલમાં તેજ ગતિથી ચાલી રહ્યું છે. આ તમામ એકાવન સેન્ટર ઉપર રેગ્યુલર યોગા થઈ શકે તે માટે યોગા સેન્ટર ડેવલપ કરવામાં આવશે. વધુમાં તેમણે જણાવ્યું કે હાલ ગુજરાતમાં સમુદ્ર તટે કરોડોનું ડ્રગ્સ પકડાઈ રહ્યું છે. ગુજરાતની પોલીસ અને બીએસએફ તેમજ એનસીબીને શુભેચ્છા, બધી એજન્સીઓને શુભેચ્છા અને અભિનંદન પાઠવું છું. ભારત પાકિસ્તાન સરહદ ઉપર પેટ્રોલિંગ કરી પાકિસ્તાન અને અફઘાનિસ્તાનમાંથી ડ્રગ્સ પહોંચાડવામાં આવે છે, તેને રોકવાનું કામ આ ફોર્સિસ દ્વારા કરવામાં આવે છે. દેશના યુવાનોનું ભવિષ્ય સુરક્ષિત રાખવાનું કામ ફોર્સિસ કરી રહી છે. ડ્રગ્સની લતથી દેશનું યુવાધન બરબાદ ન થાય તે જોવાની જવાબદારી સૌ કોઈ નાગરિકોની છે. હવે મિત્રો, ખેડૂત સમાચાર ઉપર એક નજર કરીએ તો ભારત સરકારે વર્ષ બે હજાર ઓગણીસમાં એક યોજના શરૂ કરી છે, જેનું નામ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના રાખવામાં આવ્યું છે. આ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયાની વાર્ષિક રકમ આપવામાં આવે છે.
એક વર્ષમાં બે હજાર રૂપિયાના ત્રણ હપ્તા એમ કુલ રકમ આપવામાં આવે છે. અત્યાર સુધીમાં સત્તર હપ્તા બહાર પાડવામાં આવ્યા છે. સત્તરમો હપ્તો થોડા દિવસ પહેલાં જ બહાર પાડવામાં આવ્યો હતો, પરંતુ કેટલાક ખેડૂતોના ખાતામાં હપ્તો પહોંચ્યો નથી. તો ચાલો જાણીએ કે ખેડૂતો અટકેલા હપ્તા કેવી રીતે મેળવી શકે છે. મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી અઢાર જૂનના રોજ વારાણસીની તેમની મુલાકાતથી સત્તરમો હપ્તો બહાર પાડ્યો હતો, જેનાથી કરોડો ખેડૂતોને ફાયદો થયો છે. પરંતુ ઘણા ખેડૂતો એવા છે જેમના આ યોજનાના સત્તરમા હપ્તાના પૈસા નથી મળ્યા. હકીકતમાં સરકારે ખેડૂતોને તેમના કેટલાક કામ પૂર્ણ કરવા માટે પહેલેથી જ કહ્યું હતું. આ કામો પૂર્ણ ન થવાને કારણે અનેક ખેડૂતોને યોજનાનો લાભ બંધ થઈ ગયો છે. જે ખેડૂતોએ હજુ સુધી આ યોજના માટે ઈ કેવાયસી કરાવ્યું નથી તેના હપ્તા અટકી ગયા છે અને ઈ કેવાયસીને સાથે જ જે ખેડૂતોએ જમીનની ચકાસણી કરાવી નથી તેઓને પણ હપ્તો મળ્યો નથી. જો ખેડૂતો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના આ હપ્તાનો લાભ મેળવવા માંગતા હોય તેથી તેઓએ ઈ કેવાયસી અને જમીન ચકાસણી બંને કાર્ય શક્ય એટલી વહેલી તકે પૂર્ણ કરવા જોઈએ, તો જ ખેડૂતોને આ યોજનાના બાકી હપ્તાનો લાભ મળશે. મિત્રો, તેમને નજીકના કોમન સર્વિસ સેન્ટર એટલે કે સીએસસી ઉપર જઈને બંને કામો કરાવી શકે છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો દારૂ કૌભાંડ કેસમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને નીચલી કોર્ટમાંથી મળેલા જામીન ઉપર હાઈકોર્ટે રોક લગાવી દીધી છે. હાઈકોર્ટે આ કેસની સુનાવણી સુધી જામીન ઉપર સ્ટે મૂકી દીધો છે. હાઈકોર્ટે કેજરીવાલના વકીલ એવા અભિષેક મનુ સિંઘવીના એ દલીલને ફગાવી દીધી હતી, જેમાં કહેવામાં આવ્યું હતું કે અરજી ઉપર વહેલી સુનાવણીની કોઈ જરૂર નથી. કેજરીવાલને એક દિવસ પહેલાં જ ગુરુવારના રોજ નીચલી કોર્ટમાંથી જામીન મળી ગયા હતા, જેની સામે ઈડીએ દિલ્હી હાઈકોર્ટનો સંપર્ક કર્યો હતો. મિત્રો, ઈડીએ અરવિંદ કેજરીવાલના જામીનના આદેશોને દિલ્હી હાઈકોર્ટમાં પડકાર્યો છે, જેના ઉપર સુનાવણી ચાલી રહી છે. જસ્ટિસ સુધીર કુમાર જૈન અને રવિન્દર દુધેજાની વેકેશન બેન્ચ આ કેસની સુનાવણી કરી રહી છે. ઈડી તરફથી હાજર રહેલા વકીલે કહ્યું કે અમને નીચલી કોર્ટમાં કેસની દલીલ કરવા માટે પૂરતો સમય આપવામાં આવ્યો નથી. એએચજી રાજુએ કહ્યું કે લેખિત રજૂઆત કરવા માટે સમય ન આપવો બિલકુલ યોગ્ય નથી. ઈડીએ પીએમએલની કલમ પિસ્તાલીસનો ઉલ્લેખ કર્યો છે. એએચજી રાજુએ કહ્યું કે અમારો કેસ ઘણો મજબૂત છે. તેમણે સિંઘવીની હાજરી સામે વિરોધ પણ દર્શાવ્યો. ઈડીએ તેમના એસએલપીમાં એવું કહ્યું કે તપાસના મહત્વના તબક્કે કેજરીવાલને મુક્ત કરવાથી તપાસને અસર થશે, કારણ કે કેજરીવાલ મુખ્યમંત્રી જેવા મહત્વપૂર્ણ પદ ઉપર છે. આ પહેલા ઈડીના વકીલે આજે જ હાઈકોર્ટમાં વહેલી સુનાવણીની માંગ કરી હતી. ઈડી વતી એસએચજી રાજુ અને વકીલ જોએબ હુસેન હાઈકોર્ટમાં હાજર રહ્યા. કેજરીવાલ વતી અભિષેક મનુ સિંઘવી વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા દિલ્હી હાઈકોર્ટમાં હાજર રહ્યા. ઈડીના વકીલોની એક ટીમ રાઉઝ એવન્યુ કોર્ટ પણ પહોંચી હતી. મિત્રો, કેજરીવાલ આ સમગ્ર કેસમાં પહેલા આરોપી છે જેમને નીચલી કોર્ટમાંથી જામીન મળ્યા છે. ઈડી દ્વારા તેમની ધરપકડ કરવામાં આવી છે. સીબીઆઈએ ધરપકડ કરી નથી. હવે શક્ય છે કે સીબીઆઈ તેની ચાલ ચાલે. જોકે આ કેસના અન્ય આરોપીઓને પણ ઈડી કેસમાં નીચલી કોર્ટમાંથી નિયમિત જામીન મળ્યા નથી. તો બીજી બાજુ ઈડી સૂત્રોના જણાવ્યા પ્રમાણે તે દિલ્હી એક્સાઇઝ પોલિસી કેસમાં અરવિંદ કેજરીવાલના રાઉઝ એવન્યુ કોર્ટ દ્વારા આપવામાં આવેલા જામીનના નિર્ણયને દિલ્હી હાઈકોર્ટમાં પડકારશે.
મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો નીટ પેપર લીકનો મામલો ગરમ થઈ ગયો છે. તેને ઠંડો પાડવા માટે કેન્દ્ર સરકાર એક્ટિવ થઈ છે. આ મામલે દિલ્હીમાં કેન્દ્રીય શિક્ષણ મંત્રી એવા ધર્મેન્દ્ર પ્રધાને પ્રેસ કોન્ફરન્સ યોજીને કેટલીક વાતો જણાવી હતી. ધર્મેન્દ્ર પ્રધાને જણાવ્યું કે સરકાર તપાસ માટે ઉચ્ચ સ્તરીય સમિતિની રચના કરવા માટે જઈ રહી છે. વિદ્યાર્થીઓનું કલ્યાણ અમારી પ્રાથમિકતા છે, તેમાં બાંધછોડ નહીં કરાય અને કોઈપણ ગુનેગારને નહીં છોડાય. તેમણે વધુમાં કહ્યું કે ઝીરો એરર પરીક્ષા કરાવવી સરકારની પ્રાથમિકતા છે. હું દરેકને વિનંતી કરું છું કે આ મુદ્દે અફવા ન ફેલાવે, કોઈ ખોટી કોમેન્ટ ના કરે. અમે કોઈપણ પ્રકારના સુધારા કરવા માટે તૈયાર છીએ. ધર્મેન્દ્ર પ્રધાને વધુમાં જણાવ્યું કે યુજીસી નીટ પરીક્ષાના પેપર ડાર્ક વેબ ઉપર લીક થયા છે. જ્યારે અમે તેમની સરખામણી કરી તો અમને જાણવા મળ્યું કે પ્રશ્નપત્ર સમાન હતા. તેમણે વધુમાં કહ્યું કે લીક થયેલા પ્રશ્નપત્ર ટેલિગ્રામ ઉપર હતા. તેમણે વધુમાં કહ્યું કે અમે કાયદો બનાવીશું, પરંતુ આ મુદ્દે રાજકારણ ન થવું જોઈએ. તેમણે વધુમાં જણાવ્યું કે ગૃહ મંત્રાલયની સંસ્થાએ ડાર્કનેટ ઉપર લીક થવા અંગે વિગતવાર માહિતી આપી છે. ઉલ્લેખનીય છે કે નેટ અને નીટ એમ બંને પરીક્ષામાં લગભગ ત્રીસ લાખ વિદ્યાર્થીઓ બેઠા હતા, જેમાં બંનેના પેપર લીક થયા હતા અને ત્યારબાદ યુજીસી નેટને કેન્સલ કરી દેવાઈ હતી. હવે મિત્રો, આગળ વાત કરીએ તો મેડિકલ અભ્યાસક્રમમાં પ્રવેશ માટે નીટ યુજીમાં ગોટાળા સામે કોંગ્રેસે લખનૌમાં વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેમાં કોંગ્રેસ પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ એવા અજય રાયની પોલીસે અટકાયત કરી હતી. મિત્રો, અજય રાય એ જ વ્યક્તિ છે જેમણે લોકસભાની ચૂંટણી વડાપ્રધાન મોદીની સામે લડી હતી અને તેમને જંગી લીડ મેળવતા રોક્યા અને જીત મેળવતા પણ હંફાવ્યા હતા. અજય રાયના નેતૃત્વમાં અધિકારીઓ અને કાર્યકર્તાઓ પણ પાર્ટી હેડક્વાર્ટરથી કૂચ કરીને વિધાનસભા ભવનનો ઘેરાવ કરવા જઈ રહ્યા હતા. આ દરમિયાન અજય અન્ય કોંગ્રેસી કાર્યકરોની પોલીસે અટકાયત કરી હતી. અજય રાયે આરોપ લગાવ્યો છે કે પરીક્ષામાં ટેકનિકલ ગડબડ થઈ છે. ભાજપ શાસિત રાજ્યો ઉત્તર પ્રદેશ, બિહાર, ગુજરાત, હરિયાણામાં નીટની પરીક્ષામાં ગડબડ કરનારા કેટલાય આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જેનાથી સમગ્ર પરીક્ષા સિસ્ટમ જ આશંકામાં ઘેરાઈ છે. ભાજપ શાસિત રાજ્યોમાં યુવાનોના ભવિષ્ય સાથે ખિલવાડ થઈ રહ્યો છે. પરીક્ષામાં પેપર લીકની ઘટનાઓ સતત ને સતત બનતી રહે છે. અવારનવાર પેપર લીક થવાની ઘટનાઓ વધી રહી છે. નીટની પરીક્ષામાં ગેરરીતિ અંગે કાનપુરમાં પણ કોંગ્રેસના કાર્યકરો, પદાધિકારીઓ કલેક્ટરના કાર્યાલયની સામે એકઠા થયા હતા અને તેમણે દેખાવો કર્યા હતા. તો બીજી બાજુ જિલ્લા અધિકારીના કાર્યાલયની સામે કેન્દ્રીય શિક્ષણ પ્રધાન એવા ધર્મેન્દ્ર પ્રધાનના પુતળાને આગ ચાંપી હતી. મિત્રો, તમને જણાવી દઈએ કે કોંગ્રેસના ધરખમ નેતા પ્રિયંકા ગાંધીએ ટ્વીટ મારફતે આકરા પ્રહારો કર્યા હતા. તેમણે કહ્યું કે દેશમાં છેલ્લા પાંચ વર્ષોમાં તેતાલીસ ભરતી પરીક્ષાના પેપર લીક થયા છે. ભાજપ રાજમાં પેપર લીક આપણા દેશ માટે રાષ્ટ્રીય સમસ્યા બની ગઈ છે, જેણે અત્યાર સુધી કરોડો યુવાનો ભવિષ્ય બરબાદ કરી નાખ્યું છે. ભારત દુનિયાનો સૌથી યુવા દેશ છે. સૌથી વધુ યુવા વસ્તી આપણી પાસે છે. ભાજપ સરકારની આપણા યુવાઓને કુશળ અને સક્ષમ બનાવવાની જગ્યાએ તેમને નબળા બનાવી રહી છે. ભાજપનો ભ્રષ્ટાચાર દેશને નબળો કરી રહ્યો છે.
મિત્રો, સમાચારોમાં આગળ વધીએ તો સિક્કિમના મંગન જિલ્લામાં ભારે વરસાદને કારણે ભૂસ્ખલનની ઘટના બની હતી. આ ઘટના દરમિયાન નજીકના લાચુંગ ગામ ખાતે દેશભરના અનેક પ્રવાસીઓ ફસાયા હોવાના સમાચાર સામે આવ્યા હતા. આ મામલે ગુજરાતના પ્રવાસીઓની સલામતી, તેમની પરિસ્થિતિ અંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નિર્દેશો ઉપર State Emergency Operation Centre Gandhinagar દ્વારા સિક્કિમ રાજ્યના વહીવટીતંત્ર સાથે સતત સંકલન બાદ બચાવ અભિયાન ચલાવવામાં આવ્યું હતું. મિત્રો, સિક્કિમના વહીવટીતંત્ર તરફથી પ્રાપ્ત થયેલી માહિતી પ્રમાણે ગુજરાતના આશરે ત્રીસથી વધુ પ્રવાસીઓ લાચુંગ ગામ ખાતે અલગ અલગ હોટલમાં રોકાયેલા હોવાથી ત્યાં ફસાયેલા હતા. ગુજરાતી પ્રવાસીઓની સલામતી અને સુરક્ષા માટે રાજ્ય સરકારના પ્રયાસો થકી તમામ પ્રવાસીઓને રેસ્ક્યુ કરીને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. હાલમાં લાચુંગ ગામે કોઈ ગુજરાતી પ્રવાસી ફસાયેલો નથી અને તમામ પ્રવાસીઓ સુરક્ષિત છે. આ ઉપરાંત ગુજરાતના ફસાયેલા ગુજરાતી પ્રવાસીઓ પૈકીના કેટલાક પ્રવાસીઓ ગુજરાત પરત ફર્યા છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પ્રોટેમ સ્પીકર નિયુક્ત કર્યા છે. ઓડિશાના ભારતીય જનતા પાર્ટીના સાંસદ ભર્તુહરી મહતાબને લોકસભા સત્રને ધ્યાનમાં રાખીને આ પદ ઉપર નિયુક્ત કરવામાં આવ્યા છે. તમને જણાવી દઈએ કે મહતાબ સાત વખતના સાંસદ છે અને આગામી સ્થાયી સ્પીકરની નિયુક્તિ સુધી તેઓ ગૃહમાં સ્પીકરની તમામ જવાબદારીઓ નિભાવશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ભાજપના સાંસદને બંધારણની કલમ પંચાણું એક હેઠળ પ્રોટેમ સ્પીકર તરીકે નિયુક્ત કર્યા છે. મિત્રો, અઢારમી લોકસભાના પ્રથમ સત્ર ચોવીસ જૂનથી શરૂ થશે. નવા સાંસદો ચોવીસ અને પચીસ જૂનના રોજ લોકસભામાં શપથ લેશે. આ પહેલાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ભર્તુહરી મહતાબને લોકસભાના પ્રોટેમ સ્પીકર તરીકે નિયુક્ત કર્યા છે. મિત્રો, આ બાબતની માહિતી આપતા સંસદીય કાર્યમંત્રી કિરણ રિજિજુએ જણાવ્યું છે કે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કલમ પંચાણું એક હેઠળ ભર્તુહરી મહતાબને પ્રોટેમ સ્પીકર તરીકે નિયુક્ત કર્યા છે. સ્પીકર ચૂંટાય ત્યાં સુધી તેઓ આ પદ ઉપર કામ કરશે. કેન્દ્રીય પ્રધાન કિરણ રિજિજુએ ટ્વિટર ઉપર આ પોસ્ટ કર્યું છે કે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કલમ નવ્વાણું એક હેઠળ પ્રોટેમ સ્પીકરના સહાયક તરીકે કામ કરવા માટે સુરેશ કોડીકુલ, ટી આર બાલુ, રાધામોહનસિંહ, ફગ્ગનસિંહ કુલસ્તે અને સુદીપ બંદોપાધ્યાયની નિમણૂક કરી છે. મિત્રો, કોંગ્રેસ નેતા જયરામ રમેશે ભાજપ ઉપર નિશાન સાધ્યું છે. તેમણે કહ્યું છે કે સંસદીય પરંપરા મુજબ સૌથી લાંબો કાર્યકાળ ધરાવતા સાંસદને પ્રથમ બે દિવસ માટે પ્રોટેમ સ્પીકર તરીકે નિયુક્ત કરવામાં આવે છે, જ્યારે તમામ નવા ચૂંટાયેલા સાંસદો શપથ લે છે. તેમણે વધુમાં કહ્યું કે અઢારમી લોકસભામાં સૌથી વરિષ્ઠ સાંસદો કોડીકુન્નલ સુરેશ કોંગ્રેસ અને વિરેન્દ્રકુમાર ભાજપ છે, જેઓ હવે તેમનો આઠમો કાર્યકાળ પૂર્ણ કરી રહ્યા છે. જોકે બાદમાં હવે કેન્દ્રીય મંત્રી છે અને તેથી એવી અપેક્ષા રાખવામાં આવી હતી કે કોડીકુન્નિલ સુરેશ પ્રોટેમ સ્પીકર હશે. કોંગ્રેસના નેતા જયરામ રમેશે વધુમાં કહ્યું કે તેના બદલે ઓડિશાના કટક લોકસભા સીટના ભાજપના સાંસદ, સાત વખત સાંસદ રહી ચૂકેલા ભર્તુહરી મહતાબને પ્રોટેમ સ્પીકર નિયુક્ત કરવામાં આવ્યા છે. તમને જણાવી દઈએ કે તેઓ છ વખત બીજેડીના સાંસદ રહી ચૂક્યા છે. હાલ તેઓ ભાજપના સાંસદ છે.